નમસ્કાર, ગુડ આફ્ટરનૂન, કેમ છો મિત્રો? તો મિત્રો, કાલે માલ ઉતાર્યો આપણે. આજે સેટરડે છે એટલે આજે નહીં ઉતરે. ને જો માલ બધો પાકી ગયો છે, નીચેથી બતાવું તમને, બધો પાકી ગયો છે આ માલ. કાલે ટનની આસપાસ થશે માલ. કાલે પણ 930 કિલા થયો હતો, સોરી 928 કિલા. હા, પણ હવે ટન જેવો લાગે છે. કાલે સવારથી જ ચાલુ થઈ જશે ઉતારવાનું. કાલે ઉતારી દઈએ બધો માલ, કારણ કે ઘણો પાકી જશે ને પછી માલ બગડી જશે એટલા માટે. અને આપણે એક રૂડકી ગાય છે ને, એ ગાય બીમાર છે, 2 દિવસથી ચરો નથી ખાતી, તેને ચાય પીવડાવવાની છે. ચાલો ચાય પીવડાવી લઈએ, પછી મળીએ. તો કાલે જે ઉતર્યા છે ને એનામાં સાઇઝ થોડીક નાની હતી, હવે આ બધી મોટી સાઇઝના છે, બધા મોટા સાઇઝના છે. એવરેજ 200થી ઉપર જ છે બધા. નાના બહુ ઓછા હશે, નાના નાના હતા ને એ બધા ઉતરી ગયા છે. આ બધા એવરેજ 200થી ઉપર જ છે, 250, 300, 400 પ્લસ એવા છે બધા. આપણે છે ને 10-26-26 નાખવાનું છે ખાતર. કોઈ સબસ્ક્રાઈબર મિત્રો પાસે જાણકારી હોય ક્યાં મળે છે, મંડળીઓમાં વધુ મળે છે, તો કમેન્ટ્સમાં જણાવજો ગામનું નામ અને જે ભાઈ મંડળી સંભાળતા હોય એનું મોબાઈલ નંબર મને કમેન્ટ્સમાં નાખી દેજો, બરાબર? મને ખાસ જરૂર છે અત્યારે આનામાં ડ્રેગન ફ્રૂટમાં હલાવવાનું છે, મને હલાવવાનું એટલે મતલબ નાખવાનું છે. આ જો કણીઓ પણ આવે છે આ બધી. હવે છે ને એવરેજ સાઇઝ બધી મોટી થશે, 300 પ્લસની ઉપર જ હશે બધી. વરસાદ મળી ગયો ને, પાણી રેગ્યુલર મળે છે એટલે હવે આને જે રેગ્યુલર આપણે ડ્રીપમાં પાણી આપી 3 કલાક હલાવી ત્યારે 3-4 કલાકમાં આટલો ભેજ રીજે ને આ તો કલાક વરસાદ આવે એમ બધું રીજી જાય. તો વરસાદથી એટલો ફરક પડે છે. જો હમણાં પણ થોડો થોડો આમ ઝીણો ઝીણો ફોરી ચાલુ પડી છે, વાદળા થઈ ગયા છે. આ બાજુ ઘણો દેખાય છે, જો ઉપર આવી ગઈ આમ. કાલે ઉતારશે. હવે આ જ વિડીયો હું કન્ટિન્યુ કરીશ, કાં તો પછી વહેલું પૂરું આ થોડોક કન્ટેન્ટ થઈ જશે તો બનાવી નાખી દઈશું. કાલે વળી બીજો વિડીયો અપલોડ કરશું. આ છે ને જો આ રહ્યા, આ બધા ડેમેજ કરે છે. આનામાં છે ને પછી ફંગસ આવે છે ને આ બધી અહીંયાથી ફંગસ આવવા માંડે, પછી પ્રોબ્લેમ કરાવે છે. બધા ફ્રૂટ પછી સડતા જાય છે ઉપરથી, એનું ઓલું નબળું થઈ જાય છે, દાંડું હોય ને એ.
હું છે ને એક વધુ ફ્રૂટવાળો થંભલો ગોતું છું, તો થંબનેલ બનાવવા માટે કામ લાગે. એ બાજુ છે એક બે જગ્યાએ જોઉં છું. થંબનેલ એટ્રેક્ટિવ હોય ને તો વિડીયોમાં વ્યૂઝ સારા મળે, એવું યુટ્યુબનું કહેવાનું છે. મેલ્સ આવતા હોય ને ક્રિએટર્સમાંથી, એટલે આ સારો છે થંભલો. આગળ ઓ દેખાય છે ને એ. સારું એવું મસ્ત એક થંબનેલ લઈ લીધું છે. જરાક એટ્રેક્ટિવ હોય તો મજા આવે. થોડુંક અંદર થંબનેલ મેકરમાંથી થોડુંક મેકઓવર કરશું આનું. એવું છે, થોડુંક હેરાન થવું પડે, માથાપચ્ચી કરવી પડે. મહેનત કરો તો મળે મળે ભાઈ. આ જુઓ ને કેટલા છે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12, 12 તેરી 36, 36 એટલે 3 કિલા જેવું તો એકમાં જ થઈ ગયું અત્યારે એક વીણીનું. એટલે એવરેજ તમે કરો તો 1.5 ટનની આસપાસ છે, 1 ટન 1.5 ટન, કારણ કે અમુકમાં ઓછું છે. જો આમાં બે જ છે, 2થી 3 છે. એટલે એવરેજ તમારું છે ને 5થી 6 ફ્રૂટ પકડો બધી જગ્યાએ. કાલે ભાવ માર્કેટમાં સારા આવ્યા, પણ એ ભાવ ડિસ્ક્લોઝ કરવા નથી આપણે, એટલા માટે. આ તો જો ઘણી કેટલી છે, 3 લાગેલી છે આમાં, 2 4 ઓમાં. નવો માલ આવશે ને એનામાં થોડીક ટ્રીટમેન્ટ કરવી પડશે તો થોડીક સાઇઝ વધી જાય. એટલે શું છે, વધુ સાઇઝના હોય ને એક ફ્રૂટ તો તમને ભાવ સારો મળે. 400 પ્લસનો હોય તો એવરેજ દાખલા તરીકેનો ભાવ 130 હોય તો 300 પ્લસનો 110 હોય, અને 200 પ્લસનો પછી 90 રૂપિયા કે 95 રૂપિયાની આસપાસ આવે. તો એવી રીતે 20, 30, 30 રૂપિયાનો ફરક આવે છે, 20, 30, 25 રૂપિયાનું આવી રીતે છે. હવે બધી મોટી સાઈઝ જ છે. આ બાજુ પણ માલ સારો છે. જો આ બધો, આ બધો થોડોક નાનો છે ક્યાંક ક્યાંક. એટલે એવરેજ સમજી લો ને 20%, 20થી 30% નાનો માલ નીકળશે, બાકી તો બધો મોટો જ છે. આ લાઈનમાં વળી થોડોક નાનો છે, આ બાજુ વળી મોટો છે. જો પહેલી લાઈન છે ને, ફર્સ્ટ લાઈન, એનામાં છે ને આપણે સી વેરાયટીના રોપા છે, વ્હાઇટના છે, એમ અલગ અલગ બધા રોપા છે. તમે જો આ બધો, અને નીચે કટિંગ કરવાનું બાકી છે. સી વેરાયટીનો ઓન તેન મિક્સ રોપા હતા ને, એમાં પછી કીધું ના કરો કટિંગ, નીચે કટિંગ બધી કાપવી પડશે, નહીં તો શું બધું કન્ટેન્ટ એ લઈ લે છે એટલા માટે. આગળ જવું તમને બતાવો. આ જુઓ બધા પાકી ગયા છે. કાલે એકદમ ફૂલ ભરચક લાલ થઈ જશે, તો વહેલું કાલે લગાવું.
સની એ લોકો તો આજે લગભગ 100-150 બોક્સ જેવા તો ઉતારી લીધા છે. કાલે વળી બીજા ઉતારશે, એટલે એનું ચાલુ જ પડ્યું હશે. એના તો લગભગ કાલે 223 બોક્સ થયા હતા અને સચિનના કંઈક 177 બોક્સ 10 કિલોના, 1.5 ટનીનો, 2.25 ટન માલ જેવું થયું, 2230 કિલા એવું છે. જ્યારે ઉતરે છે ને ત્યારે તો આ જો આમાં નાના નાના છે, આ બાજુ થોડાક નાના છે આ લાઈનમાં. એવરેજ સાઈઝ આ બાજુ નાની બહુ થાય છે, 4-5 લાઈનો મૂકીને બાજુથી જ મોટી ચાલુ થાય છે. આ જો કેટલા છે, 1 2 3 4 6, 6 ને 2 8 ને 2 10 11 12 13 14 15 16 ને 17 છે એકમાં. એટલે આ 200 ગ્રામના પકડો એટલે 17 દુ 34, 3 કિલા જેવો માલ થયો. એટલે અહીંયા જો વળી થોડુંક ઓછું છે, અહીંયા વળી થોડુંક ઓછું છે, આ બાજુ વળી વધુ દેખાય છે. આમ તમને કેમેરામાં દેખાશે કે નહીં દેખાય તમને બતાવું અહીંયા કેમેરાથી. આમ જો, આ જો બધે લાલ લાલ દેખાય છે ને, દેખાય છે? જ્યાં નજર જશે ત્યાં લાલ લાલ છે. તમને પહેલાં પણ મેં કીધું હતું કે વરસાદ એક વખત બરોબર આવી ગયો ને, જો પણ બેડ બધા એકદમ વ્યવસ્થિત રીજી ગયા. આને છે ને તડકો છે ને આનો સવારના 7 વાગ્યાથી કરીને બપોરના 12 વાગ્યા સુધીનો તડકો આને બરોબર લાગે છે. અને પછી જે 12 વાગ્યા પછીથી કરી અને 4 વાગ્યા સુધીનો જે તડકો છે ને એ આના માટે ખરાબ કહેવાય, સનલાઇટ એ થોડોક પ્રોબ્લેમ કરાવે. ઘાસ તો જુઓ કેટલું થઈ ગયું છે. આ કાઢવું મને કાઠું આવશે યાર, હવે શું કરવું? વરસાદ છે ને મારે ખેડવું પડશે બધું, કાં તો રાપ ખેડીને પછી દાંતીથી ભેગું કરેલું થાય. 4-5 દિવસની વચ્ચે ખાલી જોઈશે, વરસાદ ના આવે, કોરાડી જોઈશે, કોરા દિવસે જોઈશે તો જ આ ઘાસ નીકળશે. તો ખરા કેટલું થઈ ગયું છે, હું જોઈને અચરજ થઈ ગયો છું. આ બાજુની લાઈનમાં હું આવ્યો નથી પેલા આંટા દેવા, ઓ બાજુ છે, ઓ બાજુ ઓછો છે, આ બાજુ બહુ છે. કાં તો દવા છાંટવી પડશે, હર્બીસાઇડ રાઉન્ડ અપ છે કે આપણે ઓલી કઈ કહેવાય ગ્રામોક્સોલ, એ બધી એનામાં જોશું શું થાય છે. તો ચાલો આ વિડીયોને કરીએ એન્ડ. મારે છે ને થોડાક શોર્ટ્સ લેવા છે આના ડ્રેગન ફ્રૂટના, સ્લો મોશન બનાવવું છે, ઇન્ટ્રો બનાવવું છે એટલા માટે. ચાલો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. અને આ વિડીયો છે ને કાલે આવશે, એટલે રવિવારના 30 તારીખના અપલોડ થશે, રાત્રે 9 વાગે તમને જોવા મળશે. જો બપોરના મારું હશે ઓડિયન્સમાં જો ઓલું હશે તો બપોરના જ કરી દઈશ 1 વાગે, નહીં તો પછી કાલે સાંજે આવશે ને કાલે ઉતરશે પરમ દિવસે આવશે. તો ચલો વિડીયોને કરીએ એન્ડ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને આવજો, જય શ્રી રામ, બાય.